સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા એક ફફડાવી નાખે વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો શું કે મારી વીડિયો ફેમિલી મજામાં ને? મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને. આજે મિત્રો પહેલાં હે ને માતાજીના નોરતા હાલે, તો પહેલાં જશું સીધા માતાજીના મઢે દર્શન કરવા, પછી કરશું. પછી આપણે હે ને એક ભાઈબંધના ચાંદલામાં જવાનું, ત્યાં જશું. તો પહેલાં દર્શન કરવા જઈએ, તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મસ્તના માતાજીના દર્શન કરી લીધા, હવે તમે પણ કરી લો. જય મા મેલડી. ફાઇનલી મિત્રો મસ્તીની સવાર થઈ ગઈ જો હે ને. અને મિત્રો मौसम मौसम तो डेल गार्डन गार्डन हो रहा हो रहे देखो देखो हमारी वो लगन में वाले आने वाली पाड़ी खड़ खड़ खा रही है और हमारी वो न बोलने वाली पाड़ी भी खड़ खा रही है। और મિત્રો હવે ચોમાસું આવવાની થોડીક જ વાર છે, કારણ કે હે ને આ હરિયાળી હરિયાળી થવા લાગી એટલે સમજી જવાનું હવે ચોમાસું ચાલુ થઈ જાય. અને મિત્રો હવે સીધા આપણે લગ્નમાં જશું. લગ્નમાં હવે સીધા બાકા ચીકી બોલાવવાની છે. અને પેલો વિડીયો તમે જોયો હે? આ વિડીયો જુઓ, જોયો વિડીયો? ના જોયો ને જોતા આવો જા. જોયો ને મિત્રો કેવો વિડીયો હતો? કાકાની જ મોજ હતી મિત્રો. કાકા આમ આમ કરે, આમ આમ, આપણે તો મૂછો પણ નહીં. અને પેલો જે ભાઈ હતો ને આમ આમ કરતો, હા હા હા, એ ટ્રેન્ડિંગમાં હાલી ગયો મિત્રો. તમે ના જોયું હોય? જોયેલું તમે? નહીં જોયું હોય તમે તમે યાર ઇન્સ્ટાગ્રામથી ઊંચા આવો તો જોવું ને. હા, ઇન્સ્ટાગ્રામમાં જ આવેલું એ વિડીયો, પણ તમે હે ને આપણા પંચમહાલવાળા ટીમડીઓમાંથી જોતા નહીં આવતા, તો એ શું જોવા વિડીયો બધા. હાલો પછી મળીએ. ફાઇનલી મિત્રો પાંચ જ મિનિટમાં મામાના ઘરે આવી ગયા, સીધા આવી ગયા કામ કરવા માટે. કામના કામ કરીએ મિત્રો, પણ બ્લોગ જ નતો બનતો. ફાઇનલી બનાવી દીધો.
પેલા બી હીરા તમે પકડો લણ.
અમે ચા વેસો નહીં જઈએ,
અરે પણ સેટ તો કરો, ચાવી સાહેબ ને જતા રે ના.
તમે ગોઠવો. જો મિત્રો જેનો ચોનલો આવે ને સીયુ લઈને રખડે છે.
अरे क्या क्या करूं मैं इसका?
આપણો ભાઈ, શું નામ છે તારું?
તુષાર પટેલ.
તુષાર પટેલ, આપણા કાકાનો છોકરો, મારા પપ્પાના ભાઈબંધનો છોકરો. મેં તો તમારા ભાઈ દાળ બનાવી કાંઈ ઘટે ના. અને દાળ બનાવવા મને સ્પેશિયલ નાણાથી બોલાવે, તમે વાત કરો ના. અને આપણા નાથાભાઈ હે ને, નાથોભાઈ નાથોભાઈ આવી ગયો હે, મસ્તી મજાની ચા બનાવી દીધી છે, ગપ ગપ ગોઠવી દીધા છે નાથા. અંકિતનો નાથ, અંકિત નથી એમ તો કાકા નાથો. વરાજો ખોવાઈ ગયો ભાઈ, વરાજા ખોવાઈ ગયો. કેમેરા કેમેરા વરાજા ખોવાઈ ગયો.
ચાલે ખબર.
સ્કાય વરજા વરરાજા હે મારો ઉપવાસ એમ.
ખુશમાં હે, ખાઈ લેજે. હા, એ તો ખુશમાં રહેવાનું.
હા એમ.
બતાવજે વાઈફાઈ બતાવ લે મને.
તમને વરરાજા બનીને કેવું લાગે છે? એટલે ભાત વાળા હાથે સારું લાગે છે? સારું તો બોલ કંઈક તો બોલ. મારા લાયક વાત તો મૂંગા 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 બી મારે તો કંઈ એક રૂપિયા નહીં આવે.
નવ નવ બ્લોક આવશે આજે કે. સ્ટોરી બનાવું છું.
This is vlog guys. તું કાલે यूट्यूब पर आई है. और ये गाइस, this is वरराजा है, इसके लगन में हम आए थे.
ઓકે. હાય.
अभी खाना नहीं खाया क्योंकि तेरे तुम्हारे भाई का તમારા ભાઈનું નોરતું ચાલે, ઉપવાસ ચાલે. મિત્રો, થોડી વાર પછી મળીએ. મિત્રો, લગ્નમાં બાકા ચીકી બોલવા, બાકા ચીકી તો ના બોલી, કારણ એનું કારણ એ કે મિત્રો આપણા છે ને કામ વ્યસ્ત, કામમાં જ આપણે વ્યસ્ત કરી દીધેલા. અને અહીંયા શું કામ આવ્યા તમારો ભાઈ ખબર? એ કાકાને મૂકવા ગયેલો અને હે ને આપણે લીમડાને હે ને થોડુંક પાણી આપવા ભરાઈ ગયેલા. હવે સીધા હે ને એટલે સીધા ઘર ખસકાવી, એટલે મામાના ઘરે ખસકાવી, પછી જમવાનો જમવાનો પ્રોગ્રામ કરશું તો કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ, હમ ખાના ખાવા બેસી ગયા છે અને ખાવાનું કેટલું લાઈન બેઠા છો તમે. દાળ તો જો તમે, નેક્સ્ટ લેવલ ઉડે તો છે. હવે ફટાફટ ઝાપટી લઈએ.
જલેબી જલેબી.
મોઢામાં પાણી આવે ને તમને પણ જલેબી જોઈને આવતું હોય ને તો દુકાને જઈને ખરીદી લેજો, અહીંયા લેવાનો આવતા પણ કેમ કે પતી ગઈ.
અંજલિ મુંબઈ પાણી આવે છે.
ચાલો ફટાફટ ઝાપટી લઈએ, કન્ટિન્યુ.
બોલ બોલ બોલ.
This is guys खाने के स्टाइल देख सकते हो आप.
એટલે તો પહોંચ્યો
અત્યારે તો ખાઈ લીધું બધું મોટા.
મોટી.
આ તો જો
ચલ બહાર નીકળ.
પડી આમ ખાય મિત્રો.
હવે ભાઈ, વિડીયો નહીં કરતો બાપા, અમે ગરીબ માણસ છે.
ના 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 ના, તો આપણે પણ ખાઈ લઈએ ફટાફટ.
ચલ મોટી બાર.
ફાઇનલી મિત્રો, એટલું ખાધું, એટલું ખાધું, બહુ ખાધું, અડીખમ ખાધું મિત્રો.
મારી સોઈ બાજુ.
આપણા કાકાનો શું કે કાકાનો જ શું કે શબ્દ અડીખમ, અડીખમ ખાધું મિત્રો.
અરે ખમ હારસી ભવાનું કીધું ને.
જય અંબે.
જય અંબે કીધું ખરી, પણ ફોટો નથી આવ્યો પણ.
જય અંબે, પછી મળીએ.
ફોટો નથી આવી બરાબર પાલે.
અરે લો, આવી ગયો આવી ગયો આવી ગયો. જય અંબે કીધું, જય અંબે અમી તો.
જય અંબે.
હા, કમેન્ટમાં કરી નાખો જય અંબે.
જય અંબે.
મિત્રો, મસ્ત મજાનું જમી બમી સીધા આવેલા, થોડુંક મગજ આમ રિલેક્સ થવા માટે, ફે આખું શરીર ફ્રેશ કરવા માટે. અને મિત્રો, લોકેશન હે કાંઈ ઘટે ના એવું, તમે એકવાર બતાવું તમને બતાવો પણ લાઈક કરી નાખજો, ચેનલ પર નવા ચેનલમાં જય શ્રી રામની કમેન્ટ કરજો, પછી બતાવો. હાલો બતાવી દઉં, કરી નાખી કમેન્ટ.
પૂછ્યા.
હાલો બતાવી દઉં મિત્રો લોકેશન જો મિત્રો, કાંઈ ઘટે ના, બહરો બોલે મિત્રો, બહરો. અને આપણે ઊભા હમણાં પચીસ માલની બિલ્ડિંગ. વિડીયો હાલો, વિડીયો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા ચેનલમાં જય શ્રી રામની કમેન્ટ કરજો, પછી સબસ્ક્રાઈબ કરજો. તો હાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાર બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.